navsari માં નાનકડા પગલાં ભવિષ્યની દિશામાં થીમ પર આંગણવાડી પ્રવેશ માટે ગ્રામ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યા પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના સહભાગિતા સંકલન સાથે ગણદેવી તાલુકાના અગિયાર ગામમાં અને ચીખલી તાલુકાના નોગામા ગામમાં તારીખ તેર જૂનથી સાંજના સમયમાં ગ્રામ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ગ્રામ બેઠક તેર જૂનથી ઓગણત્રીસ જૂન સુધી વિદ્યા પ્રોજેક્ટના બાર ગામમાં કરવામાં આવશે. આ ગ્રામ બેઠકમાં વિદ્યા ઈસીસીઈ પ્રોજેક્ટની ટીમ દ્વારા પપેટ શો દ્વારા આંગણવાડીમાં બાળકોની સંખ્યામાં વધારો કેવી રીતે થઈ શકે છે, તેમજ ત્રણથી છ વર્ષના બાળકો માટે ગામની આંગણવાડીમાંથી મળતી સુવિધાઓ અંગે માહિતી આપવામાં આવી છે. તેમજ વિદ્યા ઈસીસીઈ ટીમ અને આઈડીસીના વિભાગ સાથે મળીને વાલી મિટિંગ, રેસીપી, તહેવારોની ઉજવણી, કુપોષિત બાળકોની ગૃહ મુલાકાત જેવી અલગ અલગ કામગીરી વિશે અને તેનું બાળકોના જીવનમાં શું મહત્વ છે તેના વિશે ગ્રામ બેઠકમાં પપેટ શો દ્વારા ચર્ચા કરવામાં આવી છે. સાથે બાળકો સાથે વિકાસાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. આ ગ્રામ બેઠકમાં પ્રોગ્રામ મેનેજર ઉપસ્થિત રહ્યા હતા.